રાજ્યના તમામ તાલુકાઓની સાથે લીંબડી તાલુકામાં પણ માર્કેટિંગ યાર્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકોએ ઉપસ્થિત રહીને ખેડૂતોને સમજ પૂરી પાડી હતી. જેમાં ખેડૂતોને ઝેરમુક્ત ખેતી અને બાગાયતી પાકોમાં ઓછા ખર્ચે વધુ નિપજ સંદર્ભની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મામલતદાર કેડી સોલંકી, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય લાલજીભાઈ કમેજડિયા, જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન હિંમતભાઈ સાપરા તેમજ યશવંતસિંહ પરમાર વગેરેઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા. લીંબડી તાલુકા પંચાયત ખેતીવાડી વિસ્તરણ અધિકારી રણછોડભાઈ દેત્રોજા તેમજ તાલુકા વિકાસ અધિકારી હરદેવસિંહ ઝાલા સાથે તલાટી હરદેવસિંહ ડોડિયા સહિત વગેરે સ્ટાફે ઉપસ્થિત રહેવા સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સફળ થયેલ ખેડૂતોનું પ્રમાણપત્ર આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજે લીંબડી તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ખેડૂતોને વૈજ્ઞાનિકો દ્વારા ખેતી પેદાશો અને કૃષિ વિશે મહત્ત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવી અને વૈજ્ઞાનિકોનો લાભ લીધો હતો. રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત જે ગુજરાત રાજ્યના તમામ તાલુકાઓમાં આયોજન કરવામાં આવેલ છે તેનો ખૂબ જ સારો એવો લાભ લીધો. અને અત્રે લીંબડી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી તેમજ પ્રાંત અધિકારી સાહેબના અધ્યક્ષ હેઠળ આજે રોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ ખેડૂતોને લાભ લેવામાં આવ્યો તથા ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા, શ્રેષ્ઠ ખેડૂતોને એવોર્ડ આપવામાં આવ્યા છે. તેમજ આજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને ખેડૂતોને મોટી સંખ્યામાં આ રવિ કૃષિ મહોત્સવનો લાભ મળ્યો એ બદલ રાજ્ય સરકાર તથા સૌનો આ તકે ખૂબ ખૂબ અમે તાલુકા વિકાસ અધિકારી તરફથી આભાર માનું છું.